અત્યારે હે ને આપણે જવાનું નેવી વાળાનો કેમ્પ જોવા. તો હાલો હું તમને બતાવું આર્મી વાળા નેવી વાળા આવ્યા ને જગ્યાએ કઈ રીતનું હે ને કામ કરે. हम लोग जब इधर आए ना तो इधर बंद हो गया. એટલે અત્યારે હું આવ્યો ને પોલીસ વાળા તો આપણા બાઇકમાં જ ને દેખાડું. બાકી તો તો એના પાસેથી ખાઈ ગયો. વ્યાજબી ભાવે અહીંયા પણ મળશે. બાકી જો અટાણે આર્મીના વાહનો નાથી જાય. પેલા ચાલુ હતું, અટાણે એને બંધ થયું. આગળ અટાણે પૂગ્યા ને ત્યાં જ બંધ થયું. અટાણા સુધી તો ચાલુ હતું, तो ये बंद है। और ये देखो, ये हमारा दोस्त, ये बेचता है चना। खाना है किसी को तो इसके पास आना। अभी मामा उधर की साइड बेच रहा है, तो मामा भी होता तो क्या दाम रखा है?
30, 40, 50।
30, 40, 50। Gujarati आ गई? जो गुजरात में आके गुजराती आ गई। હા, જ બંધ એ બે ત્રણ અટાણા સુધી તો વાંધો નતો. જો બોટ બતાવે તમને કેટલું હે દરિયામાં બોટું તો જો કેટલી બધી છે. આજે પોલીસ વાળા રોકે ને એકની સાઈડ બંધ કરી દીધી. ને આ જે આ બધા છે ને એની 24 તારીખ સુધી, કેટલા 14 તારીખ સુધી છે ને આવવાની ત્યાં મનાઈ છે. ને એક બોલીવુડની બધી સાઈડ બંધ, નારિયેળ બધું માધવભાઈથી હરે એની પાતા સુધી બંધ હે. તો કોઈ જો દરિયા કાંઠે ફરવા આવતા હોય પાતાથી માધવપુર સુધીમાં, અત્યારે ન આવતા, કેમ કે નેવી વાળાના ફંક્શનને લીધે હે ને બંધ હે. વરે તમારે ખોટો ઠાલો ધક્કો થાય, એના કરતાં હું કાં કહેતા જાઉં તમારે લોકોને બધાને હે ને સબસ્ક્રાઈબ કરવાનું હોય. બાકી રસ્તો બંધ હે, તમને એને મિની બ્લોગ દેખાય. હું માધુભાઈ હતો ને તાર બધાને જવા દેતા હતા, અત્યારે પોલીસ વાળા આવી ગયા કેમ કઈ ટ્રાફિક થતું હતું એટલા માટે થઈને બંધ કરી દીધો. બાકી તમને આગળ વિડીયો હું દેખાડી દઈશ, શોર્ટ વિડીયો મૂકી ઇન્સ્ટાગ્રામ ઉપર, તો જકરણ માહેરમાં જોતા આવજો. બાકી સબસ્ક્રાઈબ કરવાનું કંઈ ભૂલતા નહીં. જો આર્મીની બોટ રહ્યું, નેવીની બોટ આજે હે ને ચાર પાંચ આટા મારે. બાકી બસો એ જોવાય તો ટ્રાફિક એટલી હમણાં ફરવા વાળાની ને મોકે મોકો જ અહીંયા બંધ છે હો. બસો રખવે પણ આગળ રખવે ને ધંધાવાળાને બધાની મનાઈ. બાકી તો તમે પવનનો અવાજ સાંભળતા જશે ને તો સનસેટનો વ્યૂ એવું મસ્ત હે ને, એવું મસ્ત વ્યૂ આવે. આજે તમે જે નથી બંધ છે તો તમારે બધાને સબસ્ક્રાઈબ કરવાનું કામ કરવાનું હે. બાકી એવી ચાલુ થવામાં તો હે ને વાર લાગીએ. 13 તારીખ સુધી અમને એમ બંધ છે. પોલીસ વાળા રોકે મનાઈ કરે, કેમ કે સાઈડ ઉપર અહીંયા ટ્રાફિક થાય.
આપણે ભાગી જઈએ ઘેર, એવું કંઈ છે નહીં. છે બંધ. જો બધા આવ્યા હતા, બધા હારવાર નીકળી જાય. એની હે ફ્રી ફાયરનો કસ્ટમ બતાવી. આપણે કસ્ટમ તો કંઈ છે નહીં, તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે.
કેટલીક વાર છે?
થોડી ઘડી રહી પાછું તમે સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. આજે તો બધું બંધ છે. અહીંયા દરિયા મારે શૂટ કરવાનો હતો વીડિયો, પણ એવું બંધ છે. શૂટ મારે ઉતારવાના હતા, શોર્ટ વીડિયો ઉતારવાના હતા, પણ આમાં બંધ છે, પછી આપણે કામ કરી લેવું. ઓલી બાજુ નથી જવા દેતા, જવા દે પણ ટ્રાફિક એટલી છે ને પબ્લિક, એમાં નથી જવા દેતા. વાહન રાખે ને, હા, લાઈન કરે. બાકી દરિયામાં મોસ્ટલી મલક સનસેટ વ્યૂ અટાણે એવું મસ્ત આવે. અમે તો સનસેટનો વીડિયો શૂટ કરવા આવ્યા હતા, તો એવું નથી જવા દેતા, તો કામ કરું? તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તમારા આટલું એટલે ધક્કો ખાધો તો તમે 500 સબસ્ક્રાઈબર પૂરા કરી દો. હા, 1000 આજે 1Kનો આંકડો લગાડે છે. પછી આપણી એક મોટી ટ્રીપનું અનાઉન્સમેન્ટ કરવાનું હોય, તો 1K કરાવજો.